બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવદીઓને જય ગોપાલ, જય ગોપાલ. હા હા જપ જપ રે મીઠો ગોપેન્દ્રજી જો નાલો હાણે જપ રે, જપ જપ રે મીઠો ગોપેન્દ્રજી જો નાલો હાણે જપ રે. નાલો વડો શ્રી ગોપેન્દ્રજી જો ચોર પાયે ચપ રે, દલ પાયે જો દૂર કરારે કુડ જા એ કપ રે. જપ જપ રે મીઠો ગોપેન્દ્રજી જો નાલો હાણે જપ રે. ઇન્દ્ર ઇન્દ્રાણી દેવતા એવા ક્રોડ કરંદા તપ રે, બ્રહ્મા જેડા પાર ન પામે, બ્રહ્મા જેડા પાર ન પામે શેષ નાગ સપરે. જપ જપ રે મીઠો ગોપેન્દ્રજી નાલો હાણે જપ રે. લાલજીએ તો લાડ લડાવ્યા સોરઠમાં સેવક રે, ગોકુળિયું છે ગામ તમારું, ગોકુળિયું છે ગામ તમારું, છપોર છાયે બેઠક જપ જપ રે મીઠો ગોપેન્દ્રજી જો નાણો.
નારણ દાસ મન હુલાસ, બીજો ન કીજે ખપરે. આગે હુઓ હલી વિંદો, આગે હુઓ હલી વિંદો, પાવો અસાજો મપરે. જપ જપ રે મીઠો ગોપેન્દ્રજી જો નાલો હાણે જપ રે. નારણ દાસ મન હુલાસ, બીજો ન કીજે ખપરે. આ નારણ દાસ મન હુલાસ, નારણ દાસ મન હુલાસ, બીજો ન કીજે ખપરે. આગે હુંદો હલી વિંદો, આગે હુંદો હલી વિંદો, પાવો અસાજો મપરે. જપ જપ રે મીઠો ગોપેન્દ્રજી નાલો હાણે જપ રે. જપ જપ રે મીઠો ગોપેન્દ્ર. બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવદીઓ જય ગોપાલ, જય ગોપાલ.